Welcome back. Chhota Udepurના ખોડિયા ગામે પાણી પુરવઠા વિભાગના કોન્ટ્રાક્ટરે બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. પાણીની પાઇપલાઇન બ્રિજ નીચેથી પસાર કરવાના બદલે પુલ પર જ પાણીની પાઇપલાઇન નાખી દીધી છે. ખોડિયા ગામ પાસે પસાર થતી નર્મદા કેનલ પર પુલ આવેલો છે. આ પુલ પરથી પાણી પુરવઠા વિભાગના કોન્ટ્રાક્ટરે રાતોરાત પાણીની પાઇપલાઇન નાખી દેતા સ્થાનિકોમાં રોષની લાગણી ફેલાઈ છે. મસમોટી પાઇપલાઇન પુલ પર જ નાખી દેવાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. પાઇપલાઇન બ્રિજ નીચેથી પસાર થવી જોઈએ, જેના બદલે કોન્ટ્રાક્ટરે કામ કરી નાખવાના ઈરાદે બ્રિજ ઉપર પાઇપલાઇન નાખી દીધી, જેથી સ્થાનિકોએ પાઇપલાઇન હટાવી દેવાની માંગ કરી છે. 50થી વધુ ગામને જોડતા રસ્તા પરથી પાઇપલાઇન હટાવી લેવાની માંગ કરી છે.
પાણી પુરવઠાના કોન્ટ્રાક્ટ છે એ લોકોએ જ્યારે આ પુલ ઉપર પાઇપો નાખી છે, જેનાથી એક્સિડન્ટ થવાનો ભય રહે છે અને લોકોને જાનહાનિનું નુકસાન થાય એવું લાગી રહ્યું છે. આ પાઇપો ખરેખર કાયદા મુજબ પુલની નીચે ગ્રીલિંગ બનાવી નાખવામાં આવે છે અને આ પાઇપ છે ને પુલ ઉપર મૂકી છે, એનાથી પુલને બી ભારે નુકસાન થાય એવું અમને આવનારા દિવસોમાં ભારે નુકસાન થશે. માટે જે તે કોન્ટ્રાક્ટ હોય એ વ્યક્તિને અમે જણાવવાનું કે આ પુલની ગ્રીનર બનાવીને અને પુલની બાજુમાં રહીને આ પાઇપનું.
એરિગેશન લાઈન જે ઉપર નાખવામાં આવી છે એ નુકસાનકારક છે. આ જે તે સમયે પુલ ડેમેજ થવાની શક્યતા છે અને અહીં અમારે ખેતરોમાં જવા અવર જવર માટે નાના છોકરાઓ જાય, પછી ખેડૂત જાય, હવે કોઈ અહીં પાઇપ ઉપર ચડીને નીચે જોવા જ ગયો તો અંદર પડી ગયો, એની જવાબદારી કોણ રાખશે? અને આ 60-70 ગામોને જોડતો રસ્તો છે. એમને કરોડોની એરિગેશનની ગ્રાન્ટ આવે છે, નીચે રહીને લઈ જાય ને કેનાલની અંદર રહીને, અમોને કોઈ વિરોધ નથી, આ લોકોને સુવિધાનું જ કામ છે. પણ જે તે કામગીરી રીતસર વ્યવસ્થિત થવું જોઈએ. આવી રીતે પલ ઉપર નાખવાથી પલ ડેમેજ થવાની શક્યતા છે.